એટલે કાળિયો શું કરો? જવા દેજે મને તો. એ કાળિયા, એ કાળિયા,
શું અલ્યા?
આ શું કરે તું?
પોણી વાળે ઝાડીઓ ખોરું.
આ મારો શેઠો તને દેખાણ્યો આખો
લસિયા લેલો કોઈ
લસ્યા લે. આ તો આ મારો શેઠો તોડે છે, ખબર નહીં પડતી યાર.
કોમ કરવા દે ને ભાઈ ને જન.
હે, છોડી દેજો શેઠા અમારા, ગજ નહીં વાગે તમારા.
ઓકાત નથી મારી હોમે પડવાની, વાતો કરે ખહુરિયા અમને મારવાની.
કાળિયા જપી જજે, જપી જજે, સારું છે હો.
ભાઈ તું નેકળ, નકે હમણાં પડશે તો ભમીન ભોય પડે. કોમ કરવા દે જા.
હવે
અમે તાપનો કંટાળેલો છું
અમે તારું શરીર જોડીને હું બીવું છું
તો બિયાવું જ પડે, નકે પડે.
એટલે મને મારી ગયો તું.
હા હા
હમણાં મારા ટેકરા વાળા વાત કરું, તું જો ખાલી.
જા, બોલાય બોલાય, ટેકરાવાળું હોય બોલાય નહીં, જા હટ હટ. આ તો ટેકરાવાળું જોઈ લે, હટ હટ, મને કોમ કરવા દે.
એટલે આજુ કોઈ જપી જા લે. આ જેને કોમ કરે છે ને એવું કોમ કરવા આવવાનું નહીં આવ્યો. મને ખબર હમણાં મારા પેલા આવશે એટલે મને ખબર હોય હોટા હમણાં કોમ કરે.
અરે હું આને હમણાં ભમાવે કે પાવડો તો
ઓય તને હું કહું સમજી જજે લે. હમણાં તું તું રે, તું ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, તું ઉભો રે.
બોલાય ને બોલાય ને. અરે કઈ મેલું.
જગદીશભાઈ, પેલું તમે ફલ્લી નાખો, હું આ થળિયું કાઢી નાખું.
બોલો ભાઈ. આ ઝાડ વધી ગયું, ફાલ ફાલી ગયું એટલે ફૂલ કરી
હમ ઓમ નો થયું જગદીશભાઈ. એમને શેના ઝટકા વાજે ખુ
એકદમ આમ કરી રહ્યા રે.
ફુદડીઓ ખાધા વગર બોલો કેવું થયું? અલ્યા તારી, અલ્યા ભાઈ ફુદડીઓ ખાધા વના બોલો કી
કોક બોલે તો ખબર પડશે અમને.
તમર ચડે ખુ?
તમને દેખાતું નહીં આવ્યું?
પણ કો તો કોઈ ખબર પડે, અમે તો ભગવાન છીએ.
ચક્કર આવે.
ખાડો ઊંઘાડો
એ ખાડું નહીં ઊંઘાવાનું.
તો
હું ખેતરમાં જોતો
હા
તે પેલો ખાડાઓ કાઢ્યો નહીં.
હા,
આ આ જો
શું કર્યું?
પણ હું કર્યું
આ જો લાફો માર્યો મને એકલા.
એટલે હું થયું તું હું તે ડાયરેક્ટ એમને લાફો ચોડી દીધો.
એટલે આપણો પેલો ખેતરનો શેઢો નહીં, એના આ તમે લાઈન આલી હે તે એ શેઢો ઢાળીઓ ખોદતો હતો, તે આપણો શેઢો ખોદી લીધો.
હા હા, એવું કર્યું તો આવવાને તો આપણે પાઇપ જ નાખો મીન લગાવવા દીધી. હા
મને શું કે તારે જેટલા હોય એટલા બોલીએ કે
લે હેર જે પેલું ધાર્યું લાવજો, લે પકડો. આ તો પાડી ના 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 આ તો પાડી દઉં.
અલ્યા ના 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 જવા દે, ના ના ધાર્યું.
ના ના આ તો પાડી નાખું હું.
અલ્યા ના જવા, ધાર્યું લઈ લઈ.
ના ના આ તો ખાડા વાળાનો ના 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 આ તો પાડી દઉં હું.
અલ્યા પણ ધાર્યું લઈને તો ના જવા લ્યા.
અરે આજ તો છોડવા નહીં આજે.
હા તો ગાભા કાઢી નાખું હું.
મને કે એમને તમારા ટેકરા વાળા કે બહુ પાવર છે કે.
અલે આ ટેકરા વાળાનું પાણી બતાવી નાખશે આજ. એ પેલો લોબડો ઊંચો ટાટ રહ્યો એ જ ને.
હા હા હા,
અરે પણ એને શું ખબર છે ટેકરા વાળા ચોકન છે, નહીં ખબર?
આ તો કાળિયાને મારી મારી ભૂત બનાવી નાખું કાળિયાને.
હેડ, આજ તું બતાડજે એને.
આ જો આ જો,
લાલ ચોર કરી નાખ્યો કે
લાલ છોડ કરી રાખ્યો અમારા ભાઈને તો.
જગદીશભાઈ આજ પાછું નહીં પડવાનું.
ના ના, છોડવા નહીં.
મને કે તારે હોય એટલે બોલતા, જેટલા હોય એટલા બોલતા કે
ના જ પાણી એનું બધું માપી જ નાખવું આ તો. આ પાઇપ પેલી લગાવવા દીધી, આ એ ડખો થયો.
હા, આ ખેતરમાં લાઈન જ નથી હાલવાની.
આપણો શેઠો બધો ચેટલો ગોદી નાખ્યો છે ને.
જો ને, ઓહો હો,
બતાડજો હા રે.
આ રહ્યો ને કાળિયા.
હુએ હુએ તમ કેમ બીવરા હે?
સમલે તું એકલો ભાઈ મારે લે. હા એ હા હું હે બોલ કાળિયા.
હે, કેમ બીવરા હે? હે
હા બોલ હવે, બોલાય તારા
એટલે
એ કેમ બીવરા રે?
ખાડાવાળા જેટલા હોય એટલા બોલાય, તારા જેટલા હગાવાલા હોય એટલા
શું હતું તે?
મને એકલો ભાઈ મારી ગયો, એકલો ભાઈ મારી ગયો, એકલો ભાઈ.
બોલાય. બોલાય. હા હા
અરે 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 વધારે કરી ગયો.
ભાઈ
મારા ભાઈના હાથ ઉપર.
હા, છોડ છોડ છોડ, લે
નામ લેશો હવે?
આ મારી ગયો. હા,
મારા ભાઈ ઉપર હાથ પડે.
લે, માર કાલે, માર કાલે, માર માર.
એ છોડ
અલે અલે પેલા ચમ લડ્યા લે મારા બેટા. એ એ ચમ લડા લે. અલે એ અલે ચમ લડી રહ્યા છે લે. એ અલે છોકરા પણ એ કાળિયા કાળિયા બંધ લે. એ લે મારા ભાઈને મારો, મારા ભાઈને મારો. કાળિયા એ એ ગોડા, શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ.
એકલો ભાઈ બીવડાવતા મને.
શાંતિ રાખો. એ શાંતિ રાખો.
એ, મારી ગયો.
અલે એ એ મારા લે ઓયના મારા શું કરવાનું લે?
શાંતિ રાખ, શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો.
મારા ભાઈને મારી જાય.
શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો.
આમ જાઓ, આમ જાઓ, કહું, આમ જાઓ, આમ જાઓ.
શું કરે?
શું હર્યા? મારા ભાઈને મારી ગયા હરે.
એ આમ ચાલે.
એ શું સમજે હે?
હેડો.
આ સમજે
શું હતું લે?
આમ તારો ભાઈ.
શું?
ઉભા રહે.
હા, પેલો માર્યો માર્યો
એ આમ હેડ ને,
એ લડ્યા વગર રો લ્યા, લડ્યા વગર રો.
ના ના, સમજે શું?
આમ રાખ, આમ રાખ.
આમાં આમાં તમારે ખોતું શું?
આ તમે જોજો, આ તમે જોવો.
મારો ભાઈ વાળો માર માર, મારો ભાઈ વાળો માર.
શું હતું લે?
મને છોડી મેલ દે,
ઉભા રહે, શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ
લે આમ રાખો, આમ રાખ.
મને છોડી મેલ,
રાખો.
હા, સમજે શું?
મને છોડી મેલ.
લે ભાઈ, હવે બોલશો ને.
કાકા તમારે
લે હું હે તમારા,
બે બે શાંતિ રાખો.
હું હે તમારા મારા.
હા, અંદર અંદર તમે લડી રહ્યા હર્યા.
આ જોતા નહીં તમે? આ મારા ભાઈને જવા માર્યો,
આ શું કરવાનું કહો તમે, કહો હવે શું કરવાનું?
એટલે આમાં ઉભા રહો, ઉભા રહો.
આપણે આબરૂ એ શાંતિ રાખ કાળિયા ને કે એક થાપ
અરે એ આમાં
અરે મને માર્યો છે, હવે ના છોડું, એક ના છોડું હવે.
મારે શાંતિ રાખો લ્યા.
અમને તો બધા રોજનું થઈ ગયું, બધું રોજના ધોધ્યા થઈ ગયા. તમે પાઇપ ને બાઈપ આલી તાણે કા
તમારા વાળાને સમજાવો, તમે તમારા વાળાને સમજાવો કે એડો પણ હવે એક લાફામાં નાટક કરી રહ્યો છો કે પણ
તારા હું, અરે ઉભા રહો. અરે
જાણે ફૂટવાનું તું તાણે ફૂટ્યો ના.
હું શું કહું લે ભાઈ, વાત હું હતી એ વાત કરજે, વાત હું હતી એ વાત કર ને યાર.
મારે તો આ બધા કુટુંબના ધોધ્યાથી હું તો કંટાળે, હું તો જઉં. અને કહી દેજો હવે કે આ તાર ફેન્સિંગ ને કરાવી દેવડાવો, નકર હરખાઈ નહીં આવે. એક ઢોચેલો આ કાર્ય તો ઢોચેલો પડ્યો છે, હું તો જઉં.
તું જા લે, આવતી નેકળ.
શિવાભાઈ, અરે શાંતિ રાખો, શાંતિ રાખો, વાપરી લ્યો.
આવી હોમ આવી જો, ખબર પડે હવે.
આ તમારા વાળો બોલા જોયો કે ઢોચેલો પડ્યો છે? જોયું ને તમે?
આ તો પણ યાર બોલો તો તમે.
જોયું ને?
અરે એ હું હતું કે ને
મારો ભાઈ હજુ એક તો આ નહીં, વાઘ આવે, વાઘને આપવા દો ખાલી.
તમે તમારા વાળાને સમજાઈ દો.
ખાલી મારા વાઘને આપવા દો,
અમારા વાળાને અમે સમજાવીએ હે, પણ તમે તમારા વાળા કેટલા ભાવ થઈ ગયા તે ખેતરમાં આવીને મારી ગયા લ્યા.
પણ પેલા આ વાને લાફો માર્યો હે ને કે
આ આ જો
મારા વાઘને ખાલી આપવા દો.
શું થયું લે? હું આ લોન દોડા પેલો અહીંયા બોટીઓ મને કઈ જાય.
આ બધા ભાઈઓ મને છેતરીને ઘા કરીને મારી ગયા એ મને, અને એને
છેતરીને માર્યો છે.
એટલે શું કારણ હતું?
વધારે માર્યો.
અલ્યા શું હવે સો મારે? તું શાંતિ રાખ, હવે શાંતિ રાખ, હવે તું
આર્યો ના.
ચમ
શાંતિ રાખ.
અરે એ
એ અલ્યા ઝપક લે ઝપો લ્યા.
ટુંપોલ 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 દે, ટુંપોલ દે,
એ એ કાળિયા તું
માર ના.
ખસ.
ટુંપોલ દે. અરે આવા દે,
હાલો
ટુંપોલ દે.
એ ભલા અલા તું શાંતિ રાખ, એ તો હું કરું છું.
અરે છોડ, માર લે, માર માર લે.
શાંતિ રાખ, શાંતિ રાખ.
તારે
આ બાજુ અત્યારે તમને કહું છું, ખબર નહીં પડતી.
ખાડા વાળા મારેલા તમે? ખાડા વાળા
હા,
મારું આમ કહો
મેં કીધું તો ને,
સમજે શું?
એ તું આમ જતો રહે, આમ જતો રહે, આમ જતો રહે.
મેં કીધું તો બોલાવો તારા ભાઈઓને બોલાય.
તમને ટેકરા વાળા ખબર નથી લે, ખાડા
અલ્યા
અલ્યા હજુ નહીં ખબર તમને,
વાળા વાઘ ઉભો હજુ.
એ શાંતિ રાખો લ્યા, બંધ થઈ
શાંતિ રાખો લ્યા,
હજુ નહીં ખબર.
જાય, બંધ થઈ.
શાંતિ રાખો. તમારા વાળાને શાંતિ રખાવો, તમારા વાળા હું
તાણા
તમે તમારા વાળા
ચપાડું.
એ તો મોણાને છેતરીને એકલા
સમજાવો યાર, જગા હમણાં
ના ના, બોલાવો તમારે, બોલાવો.
એકલા પાડીને માર્યો.
ના ના, લાફો છોડે છે, અમે
એટલે તમારો લોબુ કરવું છે?
અમારે નહીં કરવું લાબુ.
છોડ્યા છે.
લોબુ કરવું હોય તો કહી દો, અત્યારે લોબુ કરી નાખીએ.
જો અફડી લ્યો, અફડી લ્યો.
હા
આ પાઇપ મારે કાલ ખેતરમાં ના જુઓ.
જમ
આ હેઠો ચૂલ્યા જોડવાની જરૂર તમારા વાળાને પૂછો
અત્યારે વર્ષોથી પાઇપ તો અમે નાખીએ.
તો વર્ષોથી તમને કદી કીધું?
હા, શેઢો ખોજો નહીં, વાપરો તમારો ભાઈ આ ઢાઈએ પાણી વળતું હતું આજ અમારે, વાપરો
કાકા, અમે શેઢો ખોદ્યો નહીં. જુઓ ખાલી, આ જુઓ ખાલી સાફ કર્યો, પોણી વળતું હતું રાતે એટલે.
એ હું
આજે અમારે પાણી વળતું હતું તે મેં એને ઢાઈઓ ખોરવાનું કીધું હતું, એટલે ઢાઈઓ ખોરતો હતો. હવે તમારો શેઢો ચોક આપ્યો બતાવો મને, બતાવો.
બતાવો તમે ન્યાય કરો, હડો.
બતાવ તો કાપ્યો તમારો શેઢો બતાવ.
બતાવો તમે, આ રહ્યો, આ સાફ કરેલું જો, બતાવો મને.
આ બતાવ તો કાપ્યો
ચો
આ
શેઢો
છે શેઢો કાપ્યો મેં?
ઉપરથી ચોખ્ખું કરી આલ્યું તમને.
એ અશોકભાઈ, અશોકભાઈ, આપણે પેલું બોર્ડ દેખાતું નહીં, સરહદમાં નતું?
પણ તારે તાણ તાણી કહેવાનું આવે હ
આ તમારે તો હોય આવ્યો હે.
કોણ અમારા વાળાનો અક્ષર તમારા વાળાનો?
તો ભાઈ ઝઘડા જ કરવા આવ્યા, ઝઘડા જ કરવાના.
એટલે આ
એટલે તમારે અમારે ભય નહીં બેહવા દેવાના ને ભેગા.
એટલે પેલા કાળિયાએ ખાડાવાળાએ મને માર્યો એ તમને દેખાડ્યું નહીં?
અલ્યા પણ તારે શું કરી નાખ્યું? તારે ચો બોલવાનું આવતું તું?
પણ આ શેઠો તો હરખો કરતો હતો, ચાવ મેં તારું કોઈ તોડતું પણ હોક કરતો એટલે માપ કોઈ ઢળી જવાનું હે.
આ ઢાળીઓ હરખો કરતો હતો એમાં તારે ચો બોલવાનું આવતું તું?
મારા ભાઈ, મારા ભાઈ જતો રહ્યો એટલે તમે બધા હવે ખેંચવા માંડે એમને એમ.
એટલે હું ખેંચ્યું એનું
તો પણ બોર્ડ હતું, આપણું બોર્ડ હતું.
એટલે એ અમારી બેની આબરૂ નહીં જોવાની.
એ એ બધું આમ આમ રહ્યો.
એટલે પણ તમે અમને કેમ નહીં કહેતા?
એ કહું હું કહું જા,
તમે ખાલી ઉના દબા દબા કરો, લાફો મારી નહીં જતો રહ્યો તો તમે એમને બે શબ્દ કહો ને.
એ તો એમને મેં કીધું લે ભાઈ તમારા.
અરે પણ લાખો ખાય એવું તારા ભાઈએ કર્યું છે. આ ઢાળીઓ ખોરતો તો સાફ કરતો હતો તો તમારે ચો વચ્ચે બોલવાનું
અરે મારા ભાઈ એમને
લે એ
આવતું હતું?
એમ નહીં કીધું હોય.
તો એ તો ખાલી લાફો માર્યો ને તો પાવડામાં અમે દાટી દોત અંદર.
તમારો શેઢો કાપ્યો હોય
ઓ રાખો.
અરે એમને એમ નહીં કીધું હોય મારા ભાઈ.
હા, ખાડો ખોડીને દાટી દો છે હમણાં.
એટલે હવે
પણ એ તો અમારી
હા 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 હા,
તમારે લોબુ કરવું છે એમ કહો, લોબુ કરવું તો કહી
શરમ હતી.
અરે લોબુ નહીં કરવું, જો સાંભળી લો, લોબુ કરવું નહીં અમારે.
દો તો. હા
અને જો લોબુ કરવું હોય ને તો કોઈ અમે બંગડીઓ પહેરી નહીં, તમને કહી દઉં,
ઓ
હું પાડી દઉં, પાડી
સાંભળી લો.
આઈ જો
અશોકભાઈ,
દઉં, પાડી દઉં.
હોમાં, આઈ જો હોમાં.
અશોકભાઈ, અશોકભાઈ, અશોકભાઈ,
લોબુ આઈ જાઓ.
બીવડાવશો નહીં,
આ તો અમારા કાકા
હું
બીવડાવશો નહીં.
વચ્ચે પડે એટલે
અમારા વાળાના મારું હું, સાંભળી લો.
તો ભાઈ
બારો એ તું કાયા બંધા લ્યા, બંધા એ બાબા બંધા
આ તો અમારા કાકા વચ્ચે પડે, શરમ ભરવું.
શિવાભાઈ, હું તમારી ઇજ્જત કરીને અમારા
વાપરો. એ
અલે આઘોરે જઈ.
વાળામાં
અમે કેમ કરવું છે તમારે?
આઈ જો, આ જોઈએ અમે તમારે પાણી માપીએ.
વાપરો એ એ અમારે બેનું કેવું કરવું છે લે તમારે?
ઓ કરવું હોય
આ તો ઉભા રહો, સોના મના ઉભા રહો, ચૂપચાપ એક શબ્દ ના બોલતા વચ્ચે.
એ હવે બોલતા નહીં કોઈ.
હવે એ તમારા વાળા સમજાવો, અમારા ભાઈ નહીં બોલે, અમારા ભાઈ નહીં બોલે.
અમારા મેં તો લાફો માર્યો કે ના માર્યો અમારા?
હા પણ હવે તમે તમારા વાળા કહી દો, ચૂપ થઈ જાય.
હા, એ ચૂપ થઈ જશે.
ભલે ચૂપ કરાવો, જતા.
એ પેલી બાજુ આગળ જતો રહો લ્યા.
હવે તમારે કરવું છે શું એમ કહો.
હું તો પછી એક એક ના ફેવરી ના છે રાખજો હમણાં.
હવે હોભળો હું.
હવે આ આ શેઢાનો હવે નિર્ણય નિકાલ લાવો જ પડશે.
અલ્યા ભાઈ, જો શેઠો તમે ભલે ખોદ્યો, એ એ એમને અલ્યા ખોદ્યો હશે તો કોઈ માપ જતું રહેવાનું હે?
અલ્યા ભાઈ શેઢો નહીં ખોદ્યો. હા હા,
હે એ તો તમારે જરૂર હોય તમે
અમારો પેલો ચીલો વાઘ જતો રહ્યો ને એટલે તમને બાવળ આવ્યો અમને.
અરે બોલાઈ લો, બોલાઈ લો, તમારે જેટલા હોય એટલા ને.
નહીં બોલા.
અરે તારા ચીલું
અલ્યા ભાઈ નહીં બોલા. અલ્યા ભાઈ,
અલે નહીં બોલા ને કા
વાઘને નહીં બોલાવો કે કોઈ
હા,
હમણાં આવશે તો વાઢી નાખશે.
વાઘને નહીં બોલાવે? બેસકી બેસકી બધું લોબુ
ઉવ્વ.
એને
કર્યા વગર.
અમને ઉભા ઉભા ઉભા
શાકભાજી વાત શાકભાજી.
આ તો આ તમારા વાળા લોબુ કરે છે કે
ઘસી નાખશે, ઉભા ઉભા.
એ ખાલી ડુંગળી બટાકા જ કાપી.
ના ના, ઉભા ઉભા ઘસી નાખશે.
કહી દેજો.
તમે બે હવાલા ના હમણાં મારું મગજ આ
એ
એટલે ઘોડા વાઢી નાખશો.
તો ખંચેરી નાખે ત્રણે ભેગા.
વડીલ ઉભા તમે
એ તો હું એમનું તો
નહીં વાટવા એટલે
એ
અભળું
હવે કોઈ વાત
નહીં, પેલો ચીલું આવશે તો ઉભા ઉભા ઘસી નાખશે, ઉભા ઉભા.
પણ પેલા એટલે હું ગજે પેલા એને કે ગાજર મુજા મોડા વાટતા આવડે છે.
હારું હેડો, તમને હો આવડતા બંધ થાવ તમે. હવે અમે બે જણ વાત કરીએ, હોભળી લો, તમારે કોઈ વાત ના.
એ ઉભા રહો, વાપરો લો. મારા ભાઈ મારા ભાઈ શેઢો ખોદ્યો નહીં બરોબર? આજ હું ત્રણસો બે ની કલમ લગાડાવું. આ ધારિયન કાદાળીઓ લઈને તમે તમારા વાળા આયા, તમારા વાળા ધારિયન કાદાળા લઈને આયા.
એ ભાઈ તમારા વાળો છે એ તો અમારો ભાઈ
એ
ત્રણસો
તો ગોંડો મૂકી
આગેવાન, એ
બે નો આયા તો કેસ કરવો છે.
આવ્યો આગે. હા,
ના કેસ કરું, ફિટ કરાવી નાખું તમને બધાને.
આગેવાન, થોડું સાંભળજો. સાંભળો છે, આમાં એકે લાગે છે, સિંહ લાગે છે.
હા
આ સાલ છે, સાલ.
હા, આ એટલે એટલે તમે ધારિયન કાદાળી લઈને આયા એમ ને?
એટલે વાઘ છે વાઘ, ખાલી હોમી સાથી આવો ખાલી.
આ ધારિયન લઈને આયા, ફિટ કરાવી નાખું, એક દાડો તઈને છૂટવા નહીં દઉં.
અરે તમારે હું આ વધારવું હોભળી હું તમને, તમે ના બોલશો વચ્ચે, સમજાવો ને ભાઈ તમારા ભાઈને.
ઉભા રહો, એક ઉભા રહો બે મિનિટ આગેવાન, આગેવાન બે મિનિટ. એમ કેમ કે વાઘ છીએ, વાઘ હતા, વાઘ રહેવાના, વાઘ છીએ, હોય એટલા
તમે વાપરો.
હા
તો વાઘ છે, અમે તો સિંહ છે, સિંહ.
લઈને આવતા રહે.
હા ભાઈ, હા ભાઈ, શાંતિ રાખ. ઉંદેડાને મૂછે તો હોય હો, ઉંદેડાને મૂછે તો
એટલે સીતો ગપોલીમાં પહેરી જાય, વાઘ ના પહે.
અલ્યા ભાઈ શાંતિ રાખો, શાંતિ
હોય, વનના હોય.
આ તો આગેવાનની શરમ ભરાય, અમે બંધ થઈ ગયા હતા, તમે ઉકાળ ઉકાળ કરો છો.
રાખો, હવે શાંતિ રાખો. લ્યા બોલો અશોકભાઈ શું કરવું તમારે? એ બંધા લ્યા શું કરવું કહો?
જો આ અમને ઝઘડા હરખા ને આપણે ના હોય તો તાર ફેન્સિંગ કરાવી નાખીએ,
આ પછી એ કાયમનો ઝઘડો જ કાઢી નાખો.
બરોબર?
બરોબર.
અને જો આપણે માફ કરી અને હા
તાર પેન્સિલ વાળાને બોલાવો અને આપણે જે બેનો હિયારો ખર્ચો થાય કે નહીં.
કરી નાખીએ અને વાપરી લો.
બરોબર.
અને કહી દેજો તમે, તમે કહી દેજો
અને જો વાપરો,
અને આ દાનવ
ને.
એક વાત કહું, એક વાત કહું, વાપરો.
આમ હેડ
તોય આ વાડ કરાવી દેજો,
હે જામ વાત કરવા દે.
આ જો તો હોમું
તમે ના
નકા કોકનું ભોડું વાઢવું પડશે.
પરવાની ટેવર નહીં ના જો તો.
એ બંધો આપણા આગેવાનો કાકા કહી
આપણે બોલા આગળ કાકા.
અમને પેલા બોલતો એમનું મૌન રાખે, તમે નહીં રાખતા.
તમારે હું હવે હું બોલું તો આજે તમારે એક શબ્દ નહીં બોલવાનો. હું ના કહું તો આજે તમારે એક શબ્દ નહીં બોલવાનો.
પણ હું કહેવા વાત હું માગું, વાપરો તો ખરા.
કોઈ વાત અભળી નહીં તો અમે કરી દેવું બે જણા.
તમે જોયું? તમે જોયું મારા ભાઈ ના પાડ્યું બોલે છે એક શબ્દ?
એ તો આ શું વિચાર છે તારો અમને.
પડી એટલે બોલવું પડે.
પડી તો પડી, તો તારે ઘરે આવીને વાત કરવી જોવે ને. અમે જઈ શિવાભાઈને ક્યાં શિવાભાઈ જઈને વાત કરે
આ આ તમે બે આગેવાન વાતો કરો છો, પણ એમના કાર્યને સમજાવો, એમને એમને સમજાવો. આ સીધી ચોડી દીધી.
પણ એ નહીં ને સોલ્યું એને,
આ બે લાફા નહીં તોડ્યા તમારી હોમે આવીને લાફા નહીં તોડ્યા.
તમે તમે તમારા છોકરાને સમજાવી દો, હું મારા ભાઈને વાળી લઈ જઉં.
હા એને સોલ્યું.
હો
હા લઈ જાઓ, લઈ જાઓ.
હેડો,
જો આ તાર પેન્સિલ હિયારી કરી નાખીએ અને પાઇપ તો વર્ષોથી હોય હેડા તો હેડશે.
હા તો વાંધો નહીં,
તમારા ભાઈઓને કહી દેજો પાઇપ ના તો પંચર પંચર પાડે નહીં.
કશું નહીં પાડે, એ મારી જવાબદારી.
જો આ મારી લોબી પાઇપ છે એમાં પંચર મારા એડામાં અત્યારે પાણી વળે છે.
સારું હેડો, દો તમે તમારા ભાઈઓને સમજાવી દો અને હું મારા ભાઈઓને સમજાવી દઉં, બરોબર?
હું મારા ભાઈઓને સમજાવી દઈ. બરોબર. અને કાલ બોલાવો તાર પેન્સિલ વાળા એટલે કાયમના ઝઘડા કાઢી નાખીએ.
હા બરોબર, એમ કરો.
બરોબર ભાઈ.
હવ તે તમે તમારા રસ્તે જ આવો ને એમના રસ્તે આવો.
એ આ ભાઈ આના જુઓ તમને મન મેળ મળે તો બોલજો, નકર કોઈ નહીં
અને આપણે અભળો આ ઢા અભળો આ પાણી તો ઢાળિયામાં તમારે આવશે ને અમારે આવશે, બરોબર?
આવશે
એટલે ઢાળીઓ આપણે બેના હરખા લેવલમાં કરી નાખીએ, બરોબર?
ભાઈ. અને આ પાઇપ જુઓ, પાઇપ કાલ કહેતા નહીં, આ પાઇપ તો મારી હોય હેડ જ છે, પણ કાલ કહેતા નહીં.
હા હા તો ભાઈ એ તો જો સુધી આ કેનાલનું કામ નહીં થાય તો સુધી પછી તો તમારે.
હા આ એ પછી અમે ખેંચી લે, અમારે પાણી વળવાનું છે એટલે.
હા તો ભાઈ હે સારું લે હળો તાણ, એ તો હવે સમજાવી દે હું, બરોબર?
પણ ભાઈ ભાઈ તમારા ભાઈઓને સમજાવજો, રાતના આવીને પાઇપો ના કાપે. વચ્ચે હમણાં બે દાડા પહેલા પાઇપ કાપી હતી, અમે બોલ્યા નહીં.
ઓભળો ઓભળો તમે ઓભળો, અત્યારે આ જવાન લોહી છે બધા,
હા એટલે તો હું કહું છું અશોકભાઈ કે આ લોકોને તમે સમજાવો, મારા વાળાને તો સમજાવજો. બોલ્યા એક શબ્દ
આમાં અમારા વાળા નહીં બોલો, બરોબર?
બાકી સમજાઈ જજો, નડ્યા ને તો ગોત્યા નહીં જડે, આ કહી દઉં.
ભાઈ.
સારું
સારું જો આડે તમે ઘેર જો, ઘેર જો કોમ કરો ખેતરમાં જાઓ.
એક એક ને ભમાઈ નાખીશ હવે.
એટલે ખેતરમાં કોમ કરો ભમાયા વગરના.
જો આ જોજો, આ કેવી ધમકીઓ આલે.
હા લઈ લો હડો. આ જો તમારા તાળીઓ કદાળીઓ કેટલી લઈને આવ્યા હતા જો.
એટલે અશોકભાઈ આ આપણી આ ગામમાં આબરૂ અને આબરૂ પડી
રહેવા તો રહેવું તો ઘેર.
એ અમારું ધાર્યું કદાડી મૂકી દો એરીએ,
નાખી.
કેમ તમારા ભાઈઓ એટલે બધા ફાટે?
ઓય અમારું મૂકી દો. હવે તમે હે ને તમે તમારા ભયોને સમજાવો અને હું મારા ભયોને સમજાવું.
હવે હા વાપરો મારી વાત વાપરો.
અભળો
આજ આજે ઘેર તમે તમારા ભાઈઓને જઈને સમજાવો અને અમે અમારા ભાઈઓને સમજાવીએ. અને આરે છોકર મતમાં લડી મરશી અને આપણી આબરૂનું શું થાય?
જો આપણે આ તાર ફેન્સિંગ કરશું ને એટલે આપણે હરખાઈ આવી જશે.
અને આ બે આ એક બાપનો વસ્તા છે, બે ટોળા થઈને લડશી અંદર અંદર ને આખું ગોમ રાજી થાય.
તો અમારું એ જ કહેવાનું હ,
તમે આખું ગોમ રાજી કરાવશે અરે. એટલે તમે તમારા વાળાને વારો
તો મારું એ જ કહેવાનું છે, એટલે તમે તમારા વાળાને સમજાવી દો, બરોબર? અને અહીંથી આપણે તાર ફેન્સિંગ કરાવી દઈએ એટલે તમારે ખમા મજા ને અમારે ખમા મજા, બરોબર ને?
ખમાન મજા. હો.